નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને, કારણ કે આજે વાહનમાં આવક નહોતી અને બજાર પણ ઢીલા છે. ઊંચામાં સાડત્રીસો અને સિત્તેર એંશીનું નામ પડ્યું છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. તારીખ બાર તારીખ બાર બે બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
આપડા પચીસો પાકા. આ માજુ કાકા અહીંયા કરી ગયો. પચીસો પાકા ને કાકા? પાકા.
છસો.
પાકા છે સસો તો ભાઈ પાછું મારો સાહેબ, એટલે હબદે હાલતું થાય ન હોય તો કોઈના.
હાલો ચોત્રીસો.
પાકા નહીં ને.
તેત્રીસો પાકા.
હાલો તેત્રીસો. ચોત્રીસો પાકા. ચોત્રીસો.
હવે
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંત્રીસો.
તો આ વાત જો સાહેબ આમ કરી નાખશે હમણાં ઘડીકમાં.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છત્રીસો. પાંચ, છત્રીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, છત્રીસો ને ચાલીસ રૂપિયામાં.
છત્રી ચાલી.
સોરી ભાઈ બન. ચાર બોરા.
હાલો પાંચસો,
ચાર બોરા છે.
પાંચસો, પાંચસો,
ચાર બોરા છે.
છસો ને ચાલીસ ચાલીસ કઈ છે. છસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું,
એ જવા દો ને, છોકરા ખાય. સોરી ભાઈ છે અંદર.
ત્રણ હજાર છસો ને પંચાણું.
ત્રણ હજાર છસો પંચાણું મોન્ટુ પ્રચાર.
ત્રણ હજાર છસો ને પંચાણું, ત્રણ હજાર છસો પંચાણું.
હાલો આના છસો પચાસ.
હું લેવા જેવો છું.
મોન્ટો
કોનો આપણામાં છે?
છસો ને પચાસ રૂપિયા. પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું, ત્રણ હજાર છસો નેવું. મોન્ટુ પંચાણું, પાંચસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ રૂપિયા, ત્રીસ, પાંચ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર,
દસ દસ.
એંશી
મોનીભાઈ is મોનીભાઈ.
ત્રણ હજાર સાતસો ને એંશી
મોન્ટુ ભદ્રજ.
સાડત્રીસો ને એંશી,
પચીસ પચાસ પંચ પંચોતેર એકવીસો પચીસ પચાસ બાવીસો પચીસો પચીસો છવ્વીસો પચીસ પચીસો ત્રણ હજાર
ઈ નથી, ઈ ઓલા રાજુએ ઢગલો કર્યો હતો. રાજુ બોલો હર્ષદ ને ઈ
એ લાવો ને બચ્ચા.
ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એકત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસો ને ત્રીસ.
એકત્રીસ ત્રીસ.
અનિલ.